શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બાર ભક્તિયોગ શ્લોક તેર ચૌદનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક તેર.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમદુઃખ સુખક્ષમી.
શ્લોક ચૌદ.
સંતુષ્ટઃ સતतं યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ મય્યર્પિતમનોબુદ્ધિર્યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ.
અર્થાત ભગવાન અહીં એમના ભક્તના લક્ષણો બતાવી રહ્યા છે કે જે સર્વભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમ રહેનારો, ક્ષમાશીલ, અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. તો અહીં ભગવાન ભક્તના લક્ષણ વર્ણવી રહ્યા છે કે મારો ભક્ત મને કેવો ભક્ત પ્રિય હોય તો દ્વેષભાવ વિનાનો, સ્વાર્થ વિનાનો, સૌને પ્રેમ કરનારો, દયાભાવ રાખનારો, અહંકાર વિનાનો, સુખ અને દુઃખમાં સ્થિર રહેનારો, ક્ષમાશીલ, અપરાધ કરનારને પણ ક્ષમા આપનારો, સંતુષ્ટ, શરીરને વશમાં રાખી દ્રઢ નિશ્ચયવાળો, મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. જય શ્રી કૃષ્ણ.